નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જનરલ હોસ્પિટલ ખાતે આઈડીબીઆઈ બેંકના સહયોગથી સીએસઆર ફંડમાંથી હોસ્પિટલને એડવાન્સ ડાયગ્નોસ્ટિક અને ક્રિટિકલ કેર ઇક્વિપમેન્ટ કેર ફાળવવામાં આવ્યું છે, જેનું લોકાર્પણ આણંદના સાંસદ મિતેશ પટેલના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ સાથે જનરલ હોસ્પિટલમાં બાળકને જન્મ આપનાર દાખલ થયેલ મહિલાઓને સાંસદ દ્વારા પોષણ કીટનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જનરલ હોસ્પિટલમાં સાંસદ મિતેશ પટેલની ઉપસ્થિતિમાં એડવાન્સ ડાયગ્નોસ્ટિક્સ અને ક્રિટિકલ કેર સાધનો ફાળવવામાં આવ્યા. આ અંગે આણંદના સિવિલ સર્જન ડોક્ટર અમર પંડ્યાએ જણાવ્યું છે કે આઈડીબીઆઈ બેંકના અધિકારીઓએ તેમનું સીએસઆર ફંડ જનરલ હોસ્પિટલ ખાતે આધુનિક ઉપકરણો આપીને તેમની ફરજ અદા કરી છે, જે આ હોસ્પિટલ ખાતે આવતા ગરીબ દર્દીઓ માટે આશીર્વાદરૂપ બનશે અને દર્દીઓને વધુ સારી સેવા ઉપલબ્ધ બનશે.
આજ રોજ સિવિલ હોસ્પિટલ આણંદ મુકામે આઈડીબીઆઈ બેંકના ચેરમેન શ્રી નાણાવટી અને એમની ટીમે લગભગ દસ લાખ રૂપિયા સુધીના જે બે મશીન છે, જે અદ્યતન છે, જે નાના બાળકોને આપણે નીડલથી લોહી લઈ અને એમની જે ચકાસણી કરતા હતા, પરંતુ જે રીતે દેશનો વિકાસ આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યો છે, વિકસિત દેશ બની રહ્યો છે, એ રીતે નવી નવી ટેકનોલોજી જ્યારે મેડિકલ ક્ષેત્રમાં પણ આવતી હોય ત્યારે આ મશીન બાળકોને લોહી લેવામાં જે તકલીફ પડે છે એ દૂર કરીને સીધું સ્કેન કરીને એની ચકાસણી થઈ શકે છે, એટલે બાળકોને કોઈ તકલીફ પડતી નથી. અને જ્યારે બ્લડ લઈ અને એને લેબોરેટરીમાં મોકલીને જે પ્રોસેસ થતી હતી, પાંચ છ કલાક સુધીમાં એનું રિઝલ્ટ માટે રાહ જોવી પડતી હતી, પરંતુ આ તરત જ એક બે મિનિટમાં સ્કેન કરીને એને તાત્કાલિક એનું રિઝલ્ટ આવી જાય છે. એનાથી બાળકની ટ્રીટમેન્ટ એકદમ જલ્દી થઈ શકે છે. એમના જે સિરિયસ જીવ જીવની જીવના જોખમ હોય છે એ પણ દૂર થાય છે. એ રીતનું મશીન આપવામાં આવ્યા છે. બીજું પણ એક મશીન આ જ રીતે અહીં આગળ આપવામાં આવ્યું છે, ગેસ મોનિટર તરીકેનું. એ પણ એક નવી ટેકનોલોજી સાથેનું અદ્યતન મશીન છે. આ બંને મશીનથી આપણી આણંદ સિવિલ હોસ્પિટલમાં જે જરૂરિયાત છે એ પ્રમાણે નવી નવી ટેકનોલોજીથી ડૉક્ટર અમર પંડ્યાના સાનિધ્યમાં ખૂબ સિવિલ હોસ્પિટલ આગળ વધી રહી છે. આઈડીબીઆઈ બેંકના નાણાવટી સાહેબ, એમની ટીમ અને જે રીતે એમને પૂરા ગુજરાતમાં દરેક ડિસ્ટ્રિક્ટમાં આ રીતેનું સીએસઆર ફંડ આપ્યું છે.
આપણા રાજ્ય માટે સીએસઆર ફંડથી સરકાર તો હર હંમેશ સિવિલ હોસ્પિટલમાં મદદરૂપ થતી હોય છે, પરંતુ સીએસઆર ફંડથી નવી નવી ટેકનોલોજી સાથે અદ્યતન રીતે હોસ્પિટલમાં પણ આ રીતના મશીનો આપવાથી ઘણી બધી સગવડો મળે છે. આઈડીબીઆઈ બેંકને અને ડૉક્ટર અમર પંડ્યાને, એમની ટીમને સૌથી પહેલાં તો આભાર માનીશ.
અ, આજરોજ આઈડીબીઆઈ બેંકના હોપ પ્રોગ્રામ, જે સીએસઆર પ્રોગ્રામ છે, એના અંતર્ગત જનરલ હોસ્પિટલ આણંદને નવ લાખ ત્રાણું હજારના બે મશીન મળી ગયા છે, જેમાં એક જોન્ડિસ મીટર છે, જે એસએનસીયુમાં જે બાળકો જન્મીને દાખલ થતા હોય તેવા બાળકોનું બિલીરુબિન માપવા માટે અ, ઉપયોગમાં લેવામાં આવે છે. જેનાથી બ્લડ ટેસ્ટ જે છે જેના ચારથી પાંચ કલાક થાય, એની જગ્યાએ વિધિન એ સેકન્ડમાં અમને એ રિપોર્ટ મળી જશે અને દર્દીને વારંવાર ઇન્જેક્શન કે નીડલથી પ્રિક કરવાનું હોય છે, એ પણ એમાં ફાયદોકારક થશે. એ સિવાય ઓટી વિભાગમાં, ઓપરેશન થિયેટરમાં લેપ્રોસ્કોપી દરમિયાન સીઓ ટુ ગેસ મોનિટર કરવા માટે એનેસ્થેસિયા ગેસ મશીન પ્રાપ્ત થયેલું છે, જેનાથી દર્દીને મેટાબોલિક એસિડોસિસ જેવા કોમ્પ્લિકેશનથી આપણે બચાવી શકીશું.
આણંદ દિનેશ પટેલની સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.